સુરતના કાપોદ્રા વિસ્તારમાંથી ગુમ થયેલા અને ચોરાયેલા મોબાઈલ પરત મળ્યા છે. ત્રણ લાખની કિંમતના ત્રીસ જેટલા મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા છે. મોબાઈલ ચોરી અને ગુમ થયાની ફરિયાદ કરવામાં આવી હતી. ત્રણ લાખ દસ હજાર રૂપિયાની મોબાઈલ પરત કરવામાં આવ્યા છે. કાપોદ્રા પોલીસ સ્ટેશન બોલાવી તમામને મોબાઈલ પાછા આપવામાં આવ્યા છે. ત્રીસ જેટલા મોબાઈલ મૂળ માલિકને પરત કરવામાં આવ્યા છે.
આજરોજ ઝોન વન વિસ્તારના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ, સેક્ટર વન શ્રી વાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ઝોન આલોક કુમાર સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા છ મહિનામાં ગુમ થયેલા, પડી ગયેલા અને ચોરાયેલ કુલ ત્રીસ જેટલા મોબાઈલો Tera Tujhko Arpan કાર્યક્રમ અંતર્ગત અલગ અલગ ત્રીસ વ્યક્તિઓને આજરોજ આપવામાં આવેલ છે અને કુલ રૂપિયા ત્રણ લાખ દસ હજારનો મુદ્દામાલ લોકોને Tera Tujhko કાર્યક્રમ અંતર્ગત અર્પણ કરવામાં આવેલ છે.